Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
હવે અસલિયત ઓળખાઈ જવાની છે, યાદ કરજો. જે ખાલી ખુરશીના સ્વાર્થ ખાતર સરદાર પટેલ સ્ટેડિયમના પાટીએથી જેને બાપના નામ ભુહાવ્યા ને એના પોખણા નો હોય, એનો પરચો અપાય. હા, બાપના નામ ભુહાવે એના પોખણા કરાય કે પરચો અપાય ભાઈ? હે,
છેલ્લા કેટલાય સમયથી જે પરેશ ધાનાણી એમ કહેવાય કે મીડિયાની સમક્ષ દેખાતા નહોતા, તે પરેશ ધાનાણી અચાનકથી મીડિયાની સામે આવી ગયા છે અને એક બાદ એક ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કરતા જોવા મળી રહ્યા છે. સોશિયલ મીડિયામાં પણ પરેશ ધાનાણી છે તે પોતાના આગવા અંદાજમાં સોશિયલ મીડિયા પર ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લેતા જોવા મળી રહ્યા છે. એવી પણ ચર્ચા છે કે જો રાજકોટ લોકસભા બેઠકથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નથી કરવામાં આવતી તો પરસોત્તમ રૂપાલાની સામે congress છે તે પરેશ ધાનાણીનું નામ નક્કી માને છે. ત્યારે આ બધાની વચ્ચે પરેશ ધાનાણી છે તે ભારતીય જનતા પાર્ટી પર નિશાન સાધવાનો એક પણ મોકો નથી છોડતા. આ બધાની વચ્ચે પરેશ ધાનાણીએ સોમવારે સવારે ટ્વીટ કરી અને ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધી છે. પોતાના ટ્વીટમાં પરેશ ધાનાણીએ લખ્યું છે, અસલિયત ઓળખાઈ જશે, ખાલી ખુરશીના સ્વાર્થ ખાતર સરદાર સ્ટેડિયમના પાટીએથી જે બાપના નામ ભૂસાવે એને પોખાય નહીં, પરચો જ અપાય. અસલી હોય ઈ ઠોકી નાખજો, નકલી હોય ઈ કમલમે જાજો. પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પરેશ ધાનાણીએ આ પ્રકારે નિવેદન આપ્યું છે. આ બધાની વચ્ચે પરેશ ધાનાણી છે તે કોંગ્રેસના ઉમેદવારો છે તેમની સાથે તેમના પ્રચાર માટે પણ પહોંચી રહ્યા છે. આ જ અંતર્ગત સુરતમાં નિલેશ કુંભાણી માટે પ્રચાર કરવા માટે પરેશ ધાનાણી પહોંચ્યા હતા અને અહીં પણ પરેશ ધાનાણી પોતાના એ અંદાજમાં જ જોવા મળ્યા અને ભારતીય જનતા પાર્ટી પર ખૂબ નિશાન સાધ્યું. શું બોલ્યા હતા પરેશ ધાનાણી તે સાંભળો.
કોર્પોરેશન થી લઈ અને કેન્દ્ર સુધી ભાજપનું શાસન છે, પંચાયત થી લઈ પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ગામના સરપંચ થી લઈ અને સંસદ 26 26 સંસદ સભ્યો ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ગઈ 22ની ચૂંટણીમાં ભાઈ મને ગોપાલભાઈ માફ કરજો, હળિયું લાગીને ફરોડા પડી ગયા હતા. અને એટલે સુરતના પાદરમાં કેવા આવ્યો, આ વખત આખે આખો હાવણો લઈને તમારી વચ્ચે આવ્યો છું.
હાથય છે, હાવણોય છે, બધોય કચરો સાફ કરી નાખજો. આટલી વિનંતી કરવા તમારી વચ્ચે આવ્યો છું. હવે અસલિયત ઓળખાઈ જવાની છે, યાદ કરજો. જે ખાલી ખુરશીના સ્વાર્થ ખાતર સરદાર પટેલ સ્ટેડિયમના પાટીએથી જેને બાપના નામ ભુહાવ્યા ને એના પોખણા નો હોય, એનો પરચો અપાય. હા, બાપના નામ ભુહાવે એના પોખણા કરાય કે પરચો અપાય ભાઈ? હે, તમને પૂછું છું કે જે બાપના નામ ભુહાવે એના પોખણા કરાય કે પરચો અપાય? પરચો. થઈ જાવ તૈયાર. મારું ને તમારું સ્વાભિમાન, મારું ને તમારું સ્વાભિમાન એવા સરદારના નામે રાજકીય રોટલા શેકીને 20-20 વર્ષ સુધી મને ને તમને છેતનારા છે ને, આ વખત ખોટા ઠેકાણે હળી થઈ ગઈ છે. આપણને જેને 20-20 વર્ષથી 20-20 વર્ષ સુધી બાપુથી બીવડાવ્યા ને, આ બાપુ હે ઘરની શક્તિ માટે, સ્વાભિમાનના રક્ષણ માટે લડાયે ચીડ્યા છે. આ બાપુ બળે ચીડ્યા ને ભાજપ ભટકાણી છે. મારી તમને વિનંતી છે, બે હાથ જોડીને વિનંતી કરું છું કે દર ચૂંટણીઓમાં વર્ગ વિગ્રહનો પલીતો ચાપી અને રાજકીય રોટલા શેકવા સફળ થનારા હે આ અમિત શાહ, જનરલ ડાયરના એજન્ટો, એને ઓળખજો. બસ આટલી જ વિનંતી કરવી. હું તો લડનારો લોકો કાર્યકર્તા છું. લડનારા લોકો માટે ખુરશી મહત્વની નથી હોતી. આ લડાઈ ખુરશી માટેની નથી, આ લડાઈ સત્તા માટેની નથી, આ લડાઈ સ્વાભિમાન માટેની છે. અને એ સ્વાભિમાનની લડાઈમાં ખુરશીના સ્વાર્થ માટે સરદાર પટેલ સ્ટેડિયમના પાટીએથી જેણે સરકારમાં બેહી અને મારા ને તમારા બાપના નામ બુહાવી નાખ્યા, એના પોખણા નહીં, એને પરચો આપતો આખું ગુજરાત તૈયાર રહેજો. એટલી હૃદયથી આપ સૌને વિનંતી કરું છું.
આમ તો પરેશ ધાનાણી એવું કહેતા હતા કે તે આ વખતની લોકસભા ચૂંટણીમાં ઉમેદવાર નહીં પરંતુ અણવર છે. તેમ છતાં હવે જે ચર્ચાઓ સામે આવી રહી છે તેના મુજબ પરેશ ધાનાણી છે તે પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધ રાજકોટ લોકસભા બેઠકથી ઉમેદવાર ઘોષિત થઈ શકે છે. અત્યાર સુધી એવી ચર્ચાઓ હતી કે રાજકોટથી જે પ્રકારે કોણ ઉમેદવાર હશે કોંગ્રેસમાં, કારણ કે કેટલાય નામ છે તે ચર્ચામાં હતા. આ બધાની વચ્ચે હવે જ્યારે પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધ ક્ષત્રિય સમાજ બાયો ચઢાવી છે, ત્યારે આ બધાની વચ્ચે હવે પરેશ ધાનાણી છે તેમનું નામ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. સાથે જ લોકસભા ચૂંટણી અંતર્ગત તમામ સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.